ગંગાજળિયા તળાવના ફ્રૂટ માર્કેટની દુકાનમાં ત્રણ શખ્સોએ ઘૂસી રૂપિયા પાંચ હજારની ઉઠાંતરી કરી વેપારીને મારી નાખવાની ધમકી આપી. ગંગાજળિયા તળાવમાં આવેલ ફ્રૂટ માર્કેટમાં ભરતભાઈ અમરલાલ રામલાણીની ફ્રૂટની દુકાન આવેલી છે. આ દુકાનમાં કેરી લેવા માટે ત્રણ ઈસમો આવ્યા હતા, જે પૈકીના એક ઈસમે ગલ્લામાંથી રૂપિયા પાંચ હજાર ઉઠાવતા વેપારીનું ધ્યાન પડ્યું હતું અને તેને રોકવા જતાં માથાકૂટ થઈ હતી. ત્યારબાદ ત્રણ ઈસમો હથિયાર સાથે આવ્યા હતા અને વેપારીને મારી નાખવાની ધમકી આપતા ભરતભાઈ રામલાણી સહિતના વેપારીઓએ ગંગાજળિયા પોલીસ મથક ખાતે ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા.
મારું નામ ભરતભાઈ અમરલાલ રામનાણી. અમારે ફ્રૂટની દુકાન છે.
શું બનાવ બન્યો મોટા ભાઈ?
ત્રણ જણા કેરીની ભાવ પૂછવા આવ્યા હતા ગ્રાહક તરીકે. ત્રણ જણાએ ભાવ પૂછ્યો, એક જણાએ છે ને ગલામાંથી પૈસા ઉપાડ્યા. મોટાભાઈ છાપું વાંચતા હતા, એનું ધ્યાન જતાં એને ધક્કો મારીને ભાગ્યા પૈસા લઈને. પછી બે ત્રણ જણાએ બહાર પકડ્યો, પકડીને પૈસા આંચકી લીધા તો કે અમે આવીએ છીએ હમણાં, તમને દેખાડીએ છીએ એમ કરીને ગયા. પંદર વીસ મિનિટ રહીને પછી હથિયાર લઈને આવ્યા હતા. બે જણા હતા, ત્રણ જણા ટોટલ હતા, એક આગે ઊભો હતો. બે જણા હથિયાર લઈને કે અમારા પૈસા પરત કરો, નહીંતર અમે મારી નાખશું અને તમારે જેને ફોન કરવો હોય પોલીસ સ્ટેશનમાં, સી ડિવિઝનમાં ફરિયાદ કરશો, છતાં અમે ત્રણ દિવસ પછી જામીને છૂટી જશું, જામીને છૂટીને પાછા આવીને તમને ગોદા મારશું.
કેટલા લઈ ગયા પૈસા?
તેથી પાંચ હજાર રૂપિયા લઈ ગયા છે. તેથી ભયના મારે અમે દુકાનો બંધ કરીને તળાવવાળા બધા અહીંયા C division police station F I R કરાવવા આવ્યા છીએ.